નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આણંદ જિલ્લાના ઉડના સુપ્રસિદ્ધ ખંડેશ્વર મહાદેવ મંદિરે પવિત્ર શ્રાવણ માસના તારીખ બીજી સપ્ટેમ્બરના શ્રાવણ માસના અંતિમ દિવસે સોમવતી અમાસના દિવસે શિવ મંદિરને ફૂલવાડી તથા રંગબેરંગી રોશનીથી સુંદર સજાવટ કરવામાં આવી. મંદિરને દરેક જાતના વિવિધ ફૂલોથી શણગારવામાં આવ્યું. વર્ષો જૂના આ મહાદેવ મંદિરે દેવાધિદેવ મહાદેવની પૂજા અર્ચના અને આરાધના પવિત્ર શ્રાવણ માસના અંતિમ દિવસે બહુ મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ કરી તથા દર્શન કરી ધન્યતા અનુભવી. આજે મંદિરમાં વિશેષ પ્રકારે પૂજા, પ્રાર્થના, જપ, ઉપાસના, ભજન કીર્તન કરવામાં આવ્યા. શિવલિંગ ઉપર બીલીપત્ર, દૂધ, જળથી અભિષેક કરવામાં આવ્યો. શિવાલયને તરે તરેની સજાવટ સાથેની મનોહર ફૂલવાડી ભરવામાં આવી. શિવ પાર્વતીને શૃંગારવામાં આવ્યા. આજે શિવ પાર્વતી ગંગા મૈયાની આસપાસ રંગબેરંગી લાઇટિંગ સાથે તેજોમય માહોલ ખડો કરવામાં આવ્યો. છેલ્લો દિવસ હોવાથી મોટી સંખ્યામાં શિવભક્તો દર્શન દર્શનાર્થે આવ્યા. વર્ષો પુરાના આ મહાદેવનું શ્રદ્ધાળુઓમાં અનેરું મહત્વ છે. તેમની કૃપાથી ઘણા શિવભક્તો તન, મન, ધનથી દરેક પ્રકારે સુખી છે. આજે શિવભક્તો એ દર્શન તથા આરતીનો લાવો લીધો. સૌના ચહેરા પર આનંદ અને ઉલ્લાસ જોવા મળ્યો. દિલીપભાઈ એસ પટેલ.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.